નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસ દ્વારા રસ્તા રોકો અને પૂતળા દહન કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ સોમવારના રોજ વાત કરીએ તો દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં જિલ્લા યુથ કોંગ્રેસના નેતા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શિક્ષણ મંત્રી હાય હાયના સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી રસ્તો રોકી અને પૂતળા દહનનો કાર્યક્રમ યોજ્યો હતો.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને યુવા કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા અમે કલેક્ટર ઓફિસની બહાર પૂતળા દહનનો કાર્યક્રમ અને રસ્તા રોકો આંદોલન કર્યું હતું કે જે નીટની પરીક્ષાની અંદર જે પેપર ફૂટ્યા એ ફરીથી તાત્કાલિક પરીક્ષા લેવાય અને વારમ ઘડીએ Gujarat ની અંદર અને ભારત દેશની અંદર વારમ ઘડીએ પેપરો ફૂટે છે એ ના ફૂટે અને યુવાઓ વિદ્યાર્થીઓના એમના ભવિષ્ય સાથે ચેડા ન થાય એના માટે અમે આજે આ કાર્યક્રમ રાખ્યો હતો.
આજ રોજ દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ અને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે નીટની પરીક્ષાનું જે કૌભાંડ છે એના વિરોધમાં દાહોદ જિલ્લાના તમામ યુવાઓ રસ્તા રોકો આંદોલન કર્યું અને અમે જે ટેટ ટાટની પરીક્ષામાં જે છેલ્લા ઘણા સમયથી શિક્ષણ મંત્રી એની તારીખો જાહેર નથી કરતા એના વિરોધમાં અમે આજે રસ્તા રોકો આંદોલન અને પૂતળાનું દહન કરતા પણ આ ભાજપની સરકાર જ્યારે જ્યારે પણ ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે અને પોલીસે પણ અમારા કાર્યકર્તાઓને ડિટેન કર્યા. એટલે આજરોજ અમે તમામ દાહોદ જિલ્લાના કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ રસ્તા રોકો આંદોલન કરી અને આ તાનાશાહી ભાજપ સરકારના વિરોધમાં અમે આંદોલન આવનાર સમયમાં પણ કરીશું. અને જો આ સરકાર વારંવાર અમને પોલીસ ને આગળ કરી અને અટકાયત કરવાની કોશિશ કરશે તો આવનાર સમયમાં અમે જેલ ભરોનું આંદોલન પણ કરીશું.